ચાર રસ્તા પાસેના દબાણો દૂર કરવામાં આવતા આજુબાજુના સ્થાનિક રહીશોએ હાશકારો અનુભવ્યો છે ત્યારે સ્થાનિકો પાલિકા ખાતે આભાર વ્યક્ત કરવા માટે પહોંચ્યા હતા વડોદરા શહેરના ગોધરીમાં આવેલા ચાર રસ્તા પાસે કેટલાક વર્ષોથી ગેરકાયદે દબાણો હાઈટેન્શન નીચે કરવામાં આવ્યા હતા જ્યાં અસામાજિક પ્રવૃત્તિ અને બહેન દીકરીઓની મશ્કરી પણ થતી હોય તેવી રજૂઆતો મળતા સ્થાનિકો દ્વારા આ દબાણનો વિરોધ કરવામાં આવ્યો હતો જે બાદ તંત્ર દ્વારા સ્થાનિક પોલીસને સાથે રાખીને આ વિસ્તારમાં ભરાતા માર્કેટનો સંપૂર્ણ સફાયો કરવામાં આવ્યો હતો જેથી આજુબાજુના વિસ્તારની સોસાયટીના રહીશોએ સ્થાનિક આગેવાન અને પૂર્વ કાઉન્સિલર એવા રાજેશભાઈ આયરે સાથે પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા હતા જ્યાં તેઓએ સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિશ્રીને પુષ્પકુ આપી આ કામગીરીને બિરદાવી હતી અને આભાર વ્યક્ત કર્યો હતો

યોગ્ય સ્તરે રજૂઆત કરીને આ ટૂંક સમયની અંદર ચારસો પથારાવાળાનું દબાણ દૂર કરીને વિસ્તારના ચાલીસથી પચાસ હજાર લોકોના રહીશો માટે એક સારી કામગીરી કરી છે એ બદલ કોર્પોરેશન કમિશનરશ્રીનો ડોક્ટર શીતલભાઈ દબાણ શાખાની ચીફ પોલીસ કમિશનર સૌનો મેં આભાર વ્યક્ત કરવા છે એના માટે જે કંઈ આગવી કામગીરી કરવાની હોય એ પણ કરે અને ફરી પાછા બેસી એને હતું એવું ને એવું થાય એવી વિસ્તારના લોકો અપેક્ષા રાખતા નથી એટલે આ સુંદર કામગીરી થઈ છે સુંદર કામગીરી લાંબા માટે લાંબા સમય માટે રહી અને રહીશો ને એનાથી જે ભીખ હતી છેડતીની અકસ્માતની અને ન્યુસન્સ ત્યાં ઊભું થઈ ગયું હતું કારણ કે ચારસો પાંચ

ખાસ કરીને ડ્રાફ્ટ ટીપી હોય ત્યાં સુધી ફાઇનલ ન થાય અને જમીન માલિકે પોતાની સાઠ ટકા જમીનમાં જ્યારે મકાનો બાંધી દીધા હોય ત્યારે ઓટોમેટિકલી ચાલીસ ટકા જમીન એ વડોદરા કોર્પોરેશનની ઉડાની થતી હોય છે અને હાઈ ટેન્શન લાઈનની નીચે આ જોખમકારક રીતે કપડાં બજાર ચાલી રહ્યું હતું સ્થાનિક રહીશોની વારંવાર રજૂઆત હતી કે ત્યાં આગળ જ્યારે આપણે કહીએ કે સમૂહમાં ચારસો પાંચસો પથરાવાળા ભેગા થઈ જાય બધા સંસ્કારી ના હોય કોઈક જગ્યાએ કોઈક અણબનાવ બી બનતા હોય ખાસ કરીને જે અમારા પૂર્વ કાઉન્સિલર અને એરિયાના નેતા એવા શ્રી રાજેશભાઈ આર્યાની પણ રજૂઆત હતી કે એરિયામાં બહેનો દીકરીઓની મશ્કરી થતી હોય અથવા ગંદકી થતી હોય ટ્રાફિક જામના દ્રશ્યો થતા હોય ત્યારે આવા દબાણો પ્રોપર કોગ્નિઝન્સ લઈ અને લીગાલિટી જોઈ અને દૂર કરવાનું પગલું ભરવું પડતું હોય છે ખાસ કરીને ગરીબ લોકો રોજીરોટી માટે મહેનત કરતા હોય અને કોઈની રોજીરોટી છીનવી એ કોર્પોરેશનનો કોઈ દિવસ હેતુ હોતો નથી પરંતુ જ્યારે ફાયદા અને નુકસાન બંનેનું તોલમાપ કરવામાં આવે તો આ જગ્યામાં જે રીતે સ્થાનિક રહીશો પચાસ હજાર કરતાં વધારે રહીશો આનાથી હેરાન થતા હતા અને કાયદેસર રીતે આ હાઈ ટેન્શન લાઈન નીચે ચાલતું હતું કોઈ વખત આગનો બનાવો બને ભવિષ્યમાં આવા લોકો માટે અલગથી પ્લોટો બને અને કોર્પોરેશન પોતે પોતાની ફીસ વસૂલી કરી શકે લાઇસન્સ ફી લઈ અને હોકિંગ ઝોન નોન હોકિંગ ઝોન બનાવવાનું આયોજન આવનારા સમયમાં કરવામાં આવશે જેથી કરીને ગરીબ માણસોને પોતાનો ધંધો કરવાનો કોર્પોરેશનની આવક બની રહે અને કાયદાનું પાલન થાય અને નાગરિકોની સુરક્ષા અને સલામતી જળવાય એ રીતે આવનારા દિવસોમાં કોર્પોરેશન કામ કરવા જશે અને જે જગ્યા છે ડ્રાફ્ટ ટીપી છે એટલે એના હેતુ શું છે એ જોઈ અને ત્યાં આગળ ફેન્સિંગ કરવાનું આયોજન કરી દીધું છે અને અધિકારીઓને સૂચના પણ આપી દેવામાં આવે છે કે ત્યાં ફેન્સિંગ કરી અને ભવિષ્યમાં કોઈ યુટિલિટી કારણ કે ઉડાનો પ્લોટ છે તો ઉડાને પણ પૂછવું પડે કે તમે કંઈક બનાવવા માગતા હોવ તો ગાર્ડન બનાવો કે લાઇબ્રેરી બનાવી યોગા સેન્ટર બનાવો કે સિંદુરવન બનાવો એ સમયમાં લોકલ રહેવાસીઓ જોડે અને રાજેશભાઈ છે છે લોકલ કાઉન્સિલર જોડે ચર્ચા વિચારણા કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવે આપણે એક દબાણ તોડેલું છે એની બાજુમાં આપણો કોર્પોરેશનનો પ્લોટ છે એમાં હેતુ આપણે સચવાઈ જાય તો વિસ્તારમાં કોઈ બગીચો છેલ્લા દસ વર્ષથી થયો જ નથી સિંદુર વન થાય તો લોકોને સિંદુરના પ્રશ્ન લઈને તમે નિકાલ કર્યો છે એવી જ રીતના ચાર રસ્તા પર એક સારું બગીચો આપના માધ્યમથી આપના માધ્યમથી કહું કે પાંચમી જૂને પર્યાવરણ દિવસ છે અને કોર્પોરેશને બીડું ઝડપ્યું છે કે લગભગ આવનારા બે વર્ષમાં વીસ લાખ જેટલા વૃક્ષો વાવવામાં આવશે જે કોઈ નાગરિકોને વૃક્ષો જોતા હોય એના માટેનું જે મોડ્યુલ છે એ પણ વીએમસીની વેબસાઇટ પર મૂકવામાં આવ્યું છે દરેક નાગરિક પોતાની રીતે કે ભાઈ મારે પાંચ વૃક્ષ જોઈએ છે દસ જુએ છે પચાસ જુએ છે એ પ્રમાણે વોર્ડ ઓફિસર દ્વારા એ લોકો મેળવી શકશે અને કોર્પોરેશન મેગા ડ્રાઈવ લઈ રહ્યું છે ત્યારે જે ખાલી પ્લોટો છે જે ગ્રીન બિલ્ડના પ્લોટો છે જ્યાં જ્યાં પ્લાન્ટેશન થાય હોય એની બોર્ડર પર પ્લાન્ટેશન થાય હોય તેનો બહુ મેગા ડ્રાઈવ એક જન આંદોલનના રૂપમાં અમે લેવા જઈ રહ્યા છીએ કરી શકાશે તમે એસ લે કરો તો અમને એવું લાગે પાંચમી જૂન પર્યાવરણ દિવસ છે અને જે સિંદૂર દિવસ છે તો તમારો વડોદરા શહેર મેયર શહેર ભારતીય જનતા પાર્ટી અને માનીય નરેન્દ્રભાઈની બી પોતાની એક ઈચ્છા હોય હમણાં મમદાવામાં પણ સિંદૂર વન બન્યો છે તો વડોદરામાં પણ અહીંથી શરૂઆત થાય અનેક લોકો માટે સારો મેસેજ થાય અધિકારીશ્રીઓ સાથે વાત કરી અને પ્લોટનો હેતુ અને જો મારો ગ્રીન વેજ છે તો કાંટી કરવામાં કોઈ વાંધો નથી હા કોર્પોરેશનને સ્પેશિયલ બધા સ્ટાફ પોલીસ સ્ટાફ તમામ પછી જે કોર્પોરેશન અહીંયા મિસ્ત્રી સાહેબ એ બધાને સ્પેશિયલ ધન્યવાદ કહેવા આજે અમે આવે છે કે એમને બહુ ખૂબ સરસ અમને સપોર્ટ કર્યો છે અમારી ફરિયાદ લીધી ધ્યાન આપ્યું અને કામ પૂરું કર્યું એના માટે અમે એમનો ધન્યવાદ કરવા આવ્યા છે આભાર છે એમનો બધા સ્ટાફનો અને અમને જે તકલીફ હતી એ તકલીફ આજે દૂર થઈ છે એવું લાગી રહ્યું છે અને ફરી ભવિષ્યમાં ના થાય એની કાળજી લેવાય એ પણ હું કહેવા માગું છું સમસ્યા લા આ લોકોનું બધી જ જાતની હેરાનગતિ હતી ઘરની બહાર નીકળવું એક સ્ત્રીઓને બહાર નીકળવાનું બી થોડી તકલીફ જેવું હતું કે ઘરમાં ઘરમાં રહેવું પડે આજે એટલા નાના ઘર છે જો જેમાં ઘરમાં ઘરમાં રહેવાનું બી તકલીફ છે પણ બહાર આવા લોકો ફરતા ફરતા હોય એટલે બધી છોકરીઓ ઘરની બહાર નીકળી નથી શકતી આજે વડોદરા આપણી સંસ્કારી નગરી છે અને વડોદરામાં જ આવું થાય તો એ અમને યોગ્ય બી નહોતું લાગતું પણ છેલ્લે થાકી ગયા બધા જ કંટાળી ગયા એટલે પછી અમારે પોલીસ ફરિયાદ કરવા જવું પડ્યું અને પોલીસ ફરિયાદમાં થોડી તકલીફ તો પડી શરૂઆતમાં તો પણ અમારા કોર્પોરેટર શ્રીરામ ને રાજેશભાઈ આયરે એમના ખૂબ ધન્યવાદ હું કરીશ કેમ કે એમનો સપોર્ટ ના હોત તો અમે સુધી પહોંચી જ ના શક્યા હોત કદાચ એ દિવસે જ બધા જેલમાં જ હોત ત્યાં જ અમને લોકઅપમાં જ બધાને પૂરી દેવાની તૈયારી હતી એ લોકોની એટલે એમનો પહેલો ધન્યવાદ તો હું એમનો કરીશ કે અને ત્યાર પછી બધા જે અધિકારીઓ બધા એમને ખૂબ સપોર્ટ કર્યો પોલીસ સ્ટાફે પણ પાછળથી ખૂબ સપોર્ટ કર્યો છે તો એમનો ખૂબ ખૂબ આભાર અને ફરી આ ના થાય અને એક રજૂઆત એ બી કરીશ કે પોલીસ સ્ટેશનમાં જ્યારે બી કોઈ બી ફરિયાદ કરવા જાય તો એકવાર પ્રેમથી એની ફરિયાદ સાંભળવી જોઈએ એ કંઈ પણ હોય એકવાર એની રજૂઆત સાંભળવી જોઈએ એવું મારું માનવું છે વડોદરા શહેર સંસ્કારી નગરી છે ધર્મની નગરી છે વડોદરા શહેરની અંદર જ્યારે કોઈપણ તમે જુઓ છો કુનાલ ચાર રસ્તાનું જે દબાણ હટાવવાનો વિષય હતો આજે વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સાથે જે લોકોએ મેન કામગીરી જે અમારે સપોર્ટ કરે એવા ડૉક્ટર શીતલ મિસ્ત્રી જે અમારા સ્ટેન્ડિંગના ચેરમેન છે વડોદરા મ્યુનિસિપલ કમિશનર છે પોલીસ કમિશનર છે સાથે ડીસીબી ઝોન એક જુલીબેન કોટિયા કે જેમને પણ આ બધા જ લોકોના સાથ સહકારથી અને દાદાનું બુલડોઝર ફર્યું છે કારણ કે જ્યાં જ્યાં પણ અધર્મ હોય ત્યાં ધર્મની લડાઈ લડવી પડે નહીં કોઈ પથારાના સિંગલ લોકો માટે આજે અમે લડ્યા હતા પણ એ પથારોવાળો એક માણસ પથારો જ્યારે નાનો નામો નાનો માણસ જ્યારે એક લારી લઈને ઉભો તો એના પાંચસો ને હજાર રૂપિયા આપણે વહીવટી ચાલીએ છીએ જ્યારે કોઈ સૂત્રધાર ત્રણ ત્રણ હજાર રૂપિયા લઈ પથારો ઉઘરાણી કરે ચારસો પથારે એક જ જગ્યાએ સંડાસ બાથરૂમ ત્યાં જ કરે પાર્કિંગની સમસ્યા થાય લોકો દોઢ દોઢ વરસ સુધી ઓનલાઈન ફરિયાદ કરે સાથે સાથે જેઠકો ત્રણ ત્રણ મહિને દર ત્રણ ત્રણ મહિને નોટિસ આપે અને જો ચા આટલા લોકો ત્યાં આગળ હોય ને કોઈ એક્સિડન્ટ થઈ જાય તો પણ અમે એટલે નહીં બોલ્યા કે ચલો સ્થાનિક છે કોઈ ગરીબનું પેટ ના દરેકને પેટ રડવાનો અધિકાર છે એના પેટનું પણ સાથે સાથે એક જ કુટુંબના ચારસો લોકો વડોદરા બહારના લોકો આવે અને અહીંયા પછી ધંધો કરે અને એટલા પૈસા કમાતા હતા કે વીસ સોસાયટીઓમાં એ લોકોએ પાંચ પાંચ દસ દસ મકાનો લઈ લીધા અને ત્યાં જુલમ થયો કોઈને મારા કોઈને પાર્કિંગ બાબતે કોઈનું એવું અને સાથે સાથે ત્યાં સુધી વાત પણ જ્યારે અમારી દીકરીઓ અમારી એક પટેલની દીકરી બારોટની દીકરી સાથે અમારા જે દરબારની દીકરી ક્યારે પોલીસ સ્ટેશન ના જાય એને પોલીસ સ્ટેશન જવું પડ્યું અને એને ફરિયાદ કરવા પડી ત્યારે એની સામે ક્રોસ કરીને દીકરીને બી કરાવ્યું જો કે પોલીસનો આજે આભાર માને કે એને પર પોસ્કોનો ગુનો દાખલ કરી બાર દિવસ એને જેલમાં પણ રાખવા આવ્યો સાથે સાથે વડોદરા પોલીસ કમિશનરે પણ ઇનિશિયલી લીધું અને બબ્બે વાર એ લોકો એટલું ઘર્ષણમાં ઉતર્યા પણ મ્યુનિસિપલ કમિશનર ડૉક્ટર શીતલ મિસ્ત્રી પોલીસ કમિશનર અને વડોદરા શહેર પ્રમુખનો અમે આભાર માનીએ છીએ કારણ કે આ દાદાનું બુલડોઝર છે જાદા બી અસામાજિક વસ્તુ હોય કોઈની ગરીબની રોટલી સાથે ક્યાં લેવા દેવા નથી એ લોકોને નજીકની અંદર કોઈ સારું એ લોકોને જગ્યા મળવી જોઈએ એમને પ્લોટ મળવા જોઈએ પણ એ કોર્પોરેશનને પૈસા કોર્પોરેશન એનો વહીવટી ચાલ લે નહીં કોઈ સૂત્રધાર લે અને એના માટે એ જગ્યા પર જે અમારો પાંચસો એક્યાસી ટીપી એકસઠમાં છે એ પ્લોટ પર જ્યારે સમગ્ર દેશભરની અંદર જ્યારે નરેન્દ્રભાઈએ જે સિંદૂર માટે જે લડાઈ કરી છે જે વડોદરા દેશની આપણી શોપિયા મિર્ઝા જેને વડોદરા શહેરના એના માટે કર્યું છે એ એ સિંદૂર માટે જે દીકરીઓના માટે આજે થયું છે એ જગ્યા પર અમે સિંદુર વન બનાવવા માટે આજે માગણી કરવા પણ આવ્યા છે વડોદરા મ્યુનિસિપલ કમિશનર વડોદરા શહેર મેયર સ્ટેન્ડિંગ ચેરમેન જે સમગ્ર ભારતીય જનતા પાર્ટી ટીમને અપીલ બી કરીએ છીએ કે ત્યાં નજીકની અંદર કોઈ વર્ષોથી કોઈ આવું એ નથી તો બગીચો નથી તો પર્યાવરણ દિવસ પણ છે તો એક સારો બગીચો થાય જ્યાંથી મા દીકરીઓ ત્યાં ખુલ્લી રીતે થાય અને આવા નિશંસો દૂર થાય જે પણ ગરીબોની રોજી જતી રહી હશે એ લોકોને કોઈ પણ સારું સ્થળ આપી એમને રોજી આપવી જોઈએ એ અમે એની પણ કહેવાયા છે કોઈ ગરીબ ઘરે ભૂકો ના મરવો જોઈએ પણ કોઈ નુસન્સ બની અને મા દીકરીની મસ્કરી કરે ક્યારે પણ રાજેશરે અને એના વિસ્તારના લોકો સાંકી નહીં લે આજે સાયન્સ સોસાયટીના અમારા પ્રેસિડન્ટો બધા પ્રમુખો બધા આવ્યા હતા બધાએ આભાર વ્યક્ત કર્યો છે સમગ્ર ટીમનો સમગ્ર ભારતીય જનતા પાર્ટી ટીમનો અને ખાસ કરીને જયપ્રકાશ સોની મિસ્ત્રી સાહેબ અને વડોદરા પોલીસ કમિશનર મ્યુનિસિપલ કમિશનરનો અને ખાસ કરીને વડોદરા શહેરના મીડિયાએ પણ આને ખૂબ ઇનિશિયલી લીધું કારણ કે એને ડાયવર્ટ કરી રહ્યા હતા લોકો કે આમાં કોઈ હપ્તાખોરી થાય કોઈ આ થાય હપ્તાખોરીનો વિષય એને કે જેને હપ્તા ન મળતા હોય એનો વિષય હોય હપ્તાખોરીનો વિષય હોય કે જે એક જ માણસ ત્યાં બધા જ પૈસા ઉઘરાઈ જતો હોય એના માટેનો હોય હપ્તા લેવા માટે રાજેશયરે પાંચ પાંચ અહીંયા ગાડી દર દર રવિવારે હજાર હજાર લોકોને લઈ જાય છે અમારા કોઈ પેટ્રોલ પંપ નથી અમારે કોઈ સ્કૂલ નથી અમારી કોઈ કોલેજ નથી એક જ છે અને એના માટે તો અમે રાજકારણમાંથી અમે બહાર નીકળ્યા અને અમે એવું કીધું છે કે વિસ્તારના લોકો અમારા માટે પ્રાર્થિક એ ભય હશે પૂર હશે કે તમે જુઓ કે હમ છે અમને કોઈ હપ્તા આપનાર વડોદરા શહેરમાં કોઈ પેદા નહીં થયું કોઈ પાર્ટી પેદા નહીં થઈ કે અમને કોઈ ખરીદી શકે પણ ગરીબની રોટી છીનવાય તે એ બી જરૂરી છે કે એને રોટી મળવી જોઈએ પણ કોઈ મા દીકરીની ઇજ્જત જાય એ ક્યારેય કબૂલ ના થાય આ મા દીકરીનો ઇજ્જતનો સવાલ હતો એટલા માટે બાકી હપ્તા લેનારા લોકો બચાવવા પડ્યા છે આ તોડાવવા માટેનું કારણ એક જ હતું કે ત્યાં ગાડી દીકરીઓને બાકી હપ્તા લેનારાઓ આજે પણ એમને બચાવવા રહ્યા છે એટલે હપ્તા વિશે અમારે કોઈ પણ માણસે આટલા લોકોએ પોતે વિરોધ કર્યો છે પણ જ્યારે અમારું નામ નથી દીધું એટલે અમને એવું લાગે છે કે લોકો ખોટા એલિગેશન કરશે તમે જુઓ કે આની અંદર કોઈપણ પક્ષ પણ એવું નથી કહેવાયો કે આ ગરીબ લોકો છે કોઈ આર્ટિવિટી એક્ટિવિટીઝ બી નથી આવ્યા બધા અમારી સાથે જોડાયા છે દરેક સમાજના લોકો રહ્યા છે દરેક પક્ષના લોકો સાથે રહ્યા છે એટલા માટે ખાસ આ અમે કહેવા છે કે આવા કોઈ પણ લોકોને વડોદરા શહેરની અંદર કોઈપણ સંજોગોમાં ચલાવીને લેવાય આજે અમારી દરબારની દીકરીને ન્યાય મળ્યો છે એટલે અમે આ બધાનો આભાર માનવા આવ્યા છે